નમસ્કાર સૌ દર્શક મિત્રો, આજનો મારો ટોપિક છે કે મોબાઈલની દુનિયાનો અહેસાસ. તો આ આખો મારો વિડીયો સાંભળો, મોબાઈલની દુનિયામાં આવો અને નિહાળો કે શું થઈ રહ્યું છે, એ પણ એક લાઈવ એક્ઝામ્પલ દ્વારા. તો સ્કીપ કર્યા વગર જ સાંભળજો અને જે પણ એક્ઝામ્પલ આપું ને એના ઉપર જ મને કોમેન્ટ પણ આપો. હવે નાનકડા બાળકની જ વાત લઈએ. લગભગ મોટા ભાગના બાળકો નાના હોય ને ત્યારે એમને જમવા ટાઈમે મોબાઈલ જોઈએ જ. અને દરેક ઘરમાં મમ્મીઓની આ જ ફરિયાદ હોય કે મારું બાળક જમવા ટાઈમે મોબાઈલ લે જ છે, મોબાઈલ વગર જમતું જ નથી. સાંભળીએ જ છીએ ને બધાના ઘરમાં, સાચી હકીકત છે. પરંતુ અહીં સવાલ એ છે કે આ મોબાઈલની શરૂઆત, મોબાઈલ દેવાની શરૂઆત કોણે કરી? એ પણ આપણે જ ને. આપણે જ પહેલા વહેલા ક્યાંક ને ક્યાંક આપણે બીજી હોય, કંઈક કોઈ કામમાં ફસાયેલા હોય ત્યારે શું કરીએ કે હાલે બેટા, આમાં કાર્ટૂન જો, આમાં ગેમ્સ રમ, ત્યાં હું મારું કામ પતાવી લઉં. ક્યાંક ને ક્યાંક આપણે જ આવું કામ કરીએ છીએ ને. અને દરેક કામ બાળકને આપણે સારા કે આ બધા જ કામ શીખવનાર આપણે ખુદ જ છીએ. અને આજે હું આ વાત જ તમને એક લાઈવ એક્ઝામ્પલ દ્વારા જ સમજાવવા માંગુ છું. મારી આસપાસ જ આ ઘટના બનેલી છે એટલે હું બહુ સરસ રીતે તમને આ વાત સમજાવી શકીશ કે એક ભાઈ પ્રાઇવેટ સેક્ટરમાં જોબ કરતા હતા અને એમના ધર્મપત્ની ગવર્મેન્ટ સ્કૂલના ટીચર હતા, એટલે એમને બપોરની સ્કૂલ હતી. હવે આ ભાઈને સવારે 7:30 કે 8 વાગે તો જોબ ઉપર પહોંચી જવું પડતું. હવે એમને સવારે વહેલા જ ઉઠવું પડે. એમના ધર્મપત્ની પણ ટિફિન કરવા માટે વહેલા ઉઠી જતા અને એમનું બાળક એમના પપ્પાની જોડે જ ઉઠી જાય. હવે 2 વર્ષનું જ બાળક, હવે શું કરે? પપ્પા પપ્પા તમે મારી જોડે બહાર બેસો ને, પપ્પા પપ્પા મારી જોડે ગાર્ડનમાં આવો ને, પપ્પા આપણે આ કરીએ, પપ્પા તે કરીએ. એવડા બાળકના તો સવાલ અનેક હોય. હવે આ બાળક પણ આમ જ કરવા લાગ્યું. હવે પપ્પા આટલા સવારમાં ક્યાંથી ફ્રી હોય? કારણ કે પપ્પાને તો સવારમાં વહેલા ઉઠવું, નાવું, ધોવું, નાસ્તા, પૂજા પાઠ ઘણું બધું હોય, એટલે સમય આપી ના શક્યા. એ શું કહે કે બેટા મારા મોબાઈલમાં જો મસ્ત મજાનું કેવા એનિમલ્સ આવે છે, તું જો ને. હવે બાળક 10 મિનિટ મોબાઈલમાં સરસ જોશે એનિમલ્સ, પરંતુ એને નથી ગમતું. વળી પાછો એ પપ્પા પપ્પા કરવા લાગે ને, એટલે પપ્પા કે નહીં બેટા, અત્યારે મારી પાસે ટાઈમ નથી, એક કામ કર, તું તારી મમ્મી પાસે જા, એ તારી જોડે સમય વિતાવશે ને તારી જોડે મસ્ત મજાની ગેમ્સ રમશે. હવે જેવું બાળક દોડીને મમ્મી પાસે જાય ને એટલે તરત જ મમ્મી બોલે કે નહીં બેટા, જો મારે ટિફિન કરવાના છે, જો મારે તારા પપ્પાના નાસ્તા કરવાના છે ને, જો કેટલું બધું કામ છે, એક કામ કર બેટા, તું આટલા બધા ટોયસ છે તો તું રમને, તું એકલો શા માટે નથી રમતો? તારે આ બધું એક કામ કર, કેવી મસ્ત સાયકલ લીધી છે એ તું રમને. તો પણ બાળકને આ કશું નથી જોઈતું. વળી બાળક નહીં મમ્મા રમને મારી જોડે. તો મમ્મી કે જો આ મોબાઈલમાં મારે કેવું મસ્ત જો નાનકડું કાર્ટૂન છે, એ કેવું બેબી નાનકડું જ છે, એ કેવું મસ્ત સાયકલ ચલાવે છે, તું એ જો તો.
વળી બાળક 10 મિનિટ આ કરે છે. રોજનો બાળકનો આ નિત્યક્રમ થઈ ગયો કે બાળક વહેલા ઉઠે છે, 20-25 મિનિટ આવી રીતે મોબાઈલમાં કાઢે છે. હવે ધીમે ધીમે બાળક 20-25 મિનિટમાંથી રોજનું 1 કલાક આ મોબાઈલ રમતા થઈ ગયું. શરૂઆતમાં તો એમના પેરેન્ટ્સને ખૂબ મજા આવી કે હાશ, અમને અમારું બાળક સવારે નડતું જ નથી. હવે આ 1 કલાકની લત બાળકને ક્યારે વધતી જાય ને એ બાળક કે આપણને ખુદ નહીં ખબર હોતી નથી. અને બાળકને કદાચ કોઈ એક રીલ્સ જોતું હોય ને તો રીલ્સ સ્ક્રોલ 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 કર્યા જ કરશે. હવે આ સ્ક્રોલ્સમાં શું આવશે? અવનવી વેરાયટીઝ, અવનવા વિડીયોઝ જે આપણે વિચારી પણ ના શકીએ. જાત જાતના સારા અને ખરાબ બધા જ વિડીયો આવતા હોય. હવે નાનું કુમળું બાળક જ બધું જોઈ લે છે. આખી દુનિયા પણ મોબાઈલમાં છે અને આવી ખરાબ વસ્તુ પણ મોબાઈલમાં જ છે. હવે નાની ઉંમરે બાળક જોઈ લેશે એટલે એમને એડિક્શન થવાનું જ છે. અને જેવું આ બાળક મોટું થાય ને એટલે તરત એ સ્કૂલે જવા લાગે તો સવારનો નાસ્તો પણ મોબાઈલ સાથે, બપોરે સ્કૂલેથી આવશે તો પણ એમનું જમવાનું પણ એમને મોબાઈલ સાથે જ જોશે. અને ઘરમાં કદાચ કોઈ ગેસ્ટ આવે ને તો તરત જ એમને મોબાઈલ જ જોશે કે મમ્મીનો મોબાઈલ ચાલો ફ્રી થઈ ગયો છે ને તો મોબાઈલ જ આપણે લઈ લઈએ. આવી રીતે આખો દિવસ એ મોબાઈલની આસપાસ પોતે ઘૂમતો થઈ જશે. પહેલાં બાળક મમ્મી પપ્પાની આસપાસ ઘૂમતું હતું, હવે ક્યાં મોબાઈલ ફ્રી છે, ક્યારે ફ્રી થાય છે, બસ આ જ એ વિચારતું થશે. મમ્માનું ક્યારે ધ્યાન નથી, મોબાઈલ લઈ લઉં, કારણ કે સતત બાળક હવે આ વિચારતું થાય છે. અને મોબાઈલની લત બાળકને નાનેથી જ આ રીતે લાગી જાય છે. દરેક પેરેન્ટ્સ આ જ એક મિસ્ટેક કરે છે કે પોતે બીજી હોય એટલે બાળકના હાથમાં મોબાઈલ પકડાવી દે છે અને આ લત બાળકને કઢાવવી ખૂબ જ મુશ્કેલ છે. દોસ્તો, હજુ પણ સમય છે, તમે તમારા બાળકને આ બરબાદીમાંથી ખાસ ઉગારી લો. અને આજે હું એના માટે પણ એક મસ્ત મજાનો આઈડિયા આપું છું કે તમારું બાળક જ્યારે પણ ફ્રી પડે ને એટલે તમે એમની સાથે રમો, બેસો, ગેમ્સ રમો, જાત જાતની એક્ટિવિટીઝ કરો, કાંઈક એવી અવનવી વાર્તાઓ કરો કે જે બાળકને મજા આવે, રુચિ લાગે. તો ખાસ કરીને જો આ મોબાઈલનું એડિક્શન કે મોબાઈલનો એમનો જે ટાઈમ છે ને, આ ટાઈમે તમે આવું કરશો ને તો એમને ક્યાંક ને ક્યાંક ચેન્જીસ આવશે. તમે જોઈ શકો છો, એક જ વીક તમે આટલું કરશો ને તો પણ તમારા દરેક બાળકમાં આ ચેન્જ આવશે. એ ટાઈમે તમે કાંઈક નવી સ્ટોરી લાવો, કાંઈક નવી સ્ટોરી બાળકને કરો, કાંઈક દુનિયામાં એવું કોઈ નાનું બાળક છે અચીવમેન્ટ કરે છે એ તમને એમને સમજાવો, કોઈ બ્રેવ બોય હોય એમની વાર્તા કરો. તમે એમની સાથે જે આપણે રમેલી હતી અથવા તો એ એમને જે રમવું ગમે છે એ રમો. ઘણું બધું કરી શકાય છે. 10થી, હું તો એવું માનું છું કે બાળકને શરૂઆતના 10થી 12 વર્ષ કે 15 જ વર્ષ જો તમે આપશો ને તો ખરેખર આ જે કુમળો છોડ છે ને એ મજબૂત એકદમ થડ બની જશે, મજબૂત. પછી એમને તમારી જરૂર જ નથી. 15 વર્ષનું બાળક થાય ને પછી એમને તમારી જરૂર નથી. એ ત્યારે એવું નહીં કે મમ્મા મારી જોડે ગાર્ડનમાં બેસ ને, મમ્મા મારી જોડે આવ ને, મમ્મા આ કર ને, નહીં કહે. કારણ કે ત્યારે તો એમની જોડે ઘણા બધા ફ્રેન્ડ્સ, ઘણું બધું હશે.
અને ઘરમાં બાળક અત્યારે તો આજના યુગમાં તો ઘરમાં એક જ બાળક હોય અથવા બે જ, બાળકને સિબલિંગ્સ જ નથી, તો બાળક કોની જોડે રમશે? એમને ફરજિયાત એમના મમ્મી પપ્પા જ દેખાશે કે એમની જોડે મારે રમવાનું છે. તો એટલે જ આપણે એટલે જ બાળકને આપણે સમય વધારે આપવો જોશે, મોબાઈલ નહીં, બાળકને આપણો સમય આપવાની જરૂર છે. ઘણા એવું બોલે કે હું તો વર્કિંગ વુમેન છું, ઘણા એવું બોલે કે મારા તો બિઝનેસ જ એવો છે, મારી પાસે ટાઈમ જ નથી. અરે ભાઈ કે બેન, તમારી પાસે ટાઈમ નથી, બાળક તમારું છે. તમે એવું કંઈક એવું સ્કેડ્યુલ બનાવો, કંઈક એવું સ્કેડ્યુલ બનાવો કે જેથી કરીને રોજની તમે બાળકને 3 કલાકની જરૂર છે તો 3 કલાક સાથે રહ્યો, બાળકને 2 કલાકની જરૂર છે, બાળકને 4 કલાકની જરૂર છે તો એટલો તમે એમની સાથે સમય વિતાવો. એ કઈ રીતે? હવે એના માટે તમારે એવું સ્કેડ્યુલ બનાવવાનું છે કે બાળક સવારે 6 વાગે ઉઠે છે તો તમારે એના માટે 4:30 કે 5 વાગે ઉઠી જવું જોશે. અને આ સમયમાં એવું કામ પતાવી લો કે બાળક 6 વાગે ઉઠે એટલે સતત તમે એની આસપાસ રહ્યો, જેથી કરીને બાળકને એકલાપણું નહીં લાગે. પછી એમના કામમાં ઉલઝવાનું છે અથવા સ્કૂલે જતું રહેશે, બપોરે આવે ત્યારે બધા જ કામ પતાવી લો. જોબ કરતા હોય તો પણ તમારે વધારે કામ કરવું જ પડશે. સાંજે પણ બાળકની સાથે સતત રહ્યો અને જેવું બાળક 9 કે 10 વાગે સૂઈ જાય ને પછી તમે બધા જ કામ કરી શકો છો ને. કદાચ તમે 10 વર્ષ કે 12 વર્ષ ઓછી ઊંઘ કરશો તો તમારામાં કોઈ ચેન્જીસ નહીં આવે, પરંતુ આ 10 કે 12 વર્ષ જો તમે તમારા બાળકને સમય નહીં આપો ને તો ખરેખર બાળકમાં બહુ બધી ખરાબ વૃત્તિ આવશે. આજના બાળકોમાં આ રેપ, હિંસક વૃત્તિ, ગુના, આ જે અત્યારે લૂંટફાટ, ચોરી કે કોઈની હત્યા, આ બધું શા માટે થાય છે? ક્યાંક ને ક્યાંક આ બધા જ મોબાઈલ કે આ બધી જે ગેજેટ છે ને એ જ ક્યાંક ને ક્યાંક જવાબદાર છે અને આપણે એમને છૂટથી વાપરવા દઈએ છીએ. પરંતુ ખાસ કરીને શરૂઆતના 12-15 વર્ષ સુધી જ જો આપણે આ ધ્યાન રાખીશું ને તો આવા એક પણ કેસ ના થાય, કશી આવી બાળકમાં કોઈ ખરાબી ના આવે એની ગેરંટી હું લઉં છું. કારણ કે બાળકને નાનપણથી જ આપણે જે બતાવીએ છીએ ને એ જ મોટું થઈને એ કરવાનું છે. બેઝિક જ એમનું સારું ક્લિયર હશે ને તો ક્યારેય કોઈ ખરાબી નહીં આવે. તો ખાસ કરીને દરેક પેરેન્ટ્સને આજે મારી આ એક નાનકડી એવી રિક્વેસ્ટ છે કે તમે તમારા બાળક માટે ગમે ત્યાંથી ગમે એ રીતે કોઈ પણ સ્કેડ્યુલ બનાવીને તમારો સમય છે કે વર્કિંગનો સમય છે એમાંથી કાઢીને બાળકને જેટલો સમય જોઈ છે ને એ એમને જરૂર આપો. તો દોસ્તો, અમારો વિડીયો પસંદ આવે ને તો જરૂર દરેક પેરેન્ટ સુધી પહોંચાડવાની ટ્રાય કરો. ધન્યવાદ.